નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ 7, પાઠ 5 આદિવાસી અનુસૂચિત જનજાતિઓ, સચોટ સ્વાધ્યાય ના જવાબો. પ્રશ્ન 1, બંધ બેસતા જોડકા જોડો. વિભાગ અ અને વિભાગ બ. પહેલું છે ગઢકટંગા, એમાં જવાબ આવશે ડી 70,000 ગામડા. બીજું છે વર્ષાસન, એમાં જવાબ આવશે એફ ડાંગ દરબાર. ત્રીજું છે શ્રમિક, એમાં જવાબ આવશે ઈ પાઇક. ચોથું છે અમનદાસ, એમાં જવાબ આવશે બી સંગ્રામશાહ. પાંચમું છે ખોખર જનજાતિ, એમાં જવાબ આવશે સી પંજાબ. છઠ્ઠું છે બલોચ, એમાં જવાબ આવશે ઈ નાના નાના કુળોમાં વિભાજિત. પ્રશ્ન 2, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. 1. મુલતાન અને સિંધમાં લંગા અને અર્ધુન જાતિઓનું આધિપત્ય હતું. બી. અહોમ ભાષામાં રચવામાં આવેલી બુરંજી ઐતિહાસિક કૃતિ હતી. 3. જનજાતિના સભ્યો કબીલાઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. પ્રશ્ન 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. 1. અકબરના સેનાપતિ માનસિંહે ચેર જાતિ પર હુમલો કરી વિજય મેળવ્યો હતો. આમાં જવાબ આવશે ખરું. બી. ગુજરાતમાં મિઝો, અહોમ અને ખોખર જેવી જનજાતિઓ વસે છે. જવાબ આવશે ખોટું. 3. ગોંડ લોકો તોપનું નિર્માણ કરી શકતા હતા. જવાબ આવશે ખોટું. 4. દક્ષિણ ભારતમાં વેતર, કોરાગા અને મારવાર જાતિના લોકો વસતા હતા. જવાબ આવશે ખરું. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નનો ઉત્તર આપો.
1. આદિવાસી સમુદાયનું જીવન કઈ કઈ બાબતો પર નિર્ભર હતું? ઉત્તર. આદિવાસી સમુદાયનું જીવન શિકાર, એકઠી કરેલી વન્ય પેદાશો, સ્થાનિક ખેતી, પશુપાલન, કલા કૌશલ્યની બનાવેલી સાધન સામગ્રી વગેરે બાબતો પર નિર્ભર હતું. 2. જનજાતિઓમાં જોવા મળતો સામૂહિકતાનો સિદ્ધાંત સમજાવો. ઉત્તર. સામૂહિકતાનો સિદ્ધાંત સામૂહિક જીવન પર આધારિત છે. સમૂહમાં રહેવું, સમૂહમાં કામ કરવું અને ઉત્પાદનની સમૂહમાં વહેંચણી કરવી એ સામૂહિકતાનો સિદ્ધાંતનું દર્શન છે. પ્રત્યેક જનજાતિના સભ્યો કબીલાઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા, એટલે કે તેઓ સમૂહમાં રહેતા હતા. જનજાતિના લોકોની જમીનની માલિકી સંયુક્ત હતી. એ જમીન પર તેઓ કામ કરીને જે પેદાશો ઉત્પન્ન કરતા હતા તેની વહેંચણી પોતાના બનાવેલા નિયમો મુજબ પરિવારોમાં કરી લેતા હતા. આમ જનજાતિના લોકોનું જીવન સામૂહિકતાના સિદ્ધાંત પર આધારિત હતું. આ ઉપરાંત તેમનું જીવન સામૂહિક સ્વરૂપનું હોવાથી તેમની અર્થવ્યવસ્થામાં પણ સામૂહિકતાનો સિદ્ધાંત જોવા મળે છે. 3. અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો આવું શાના આધારે કહી શકાય? ઉત્તર. 1. અહોમ સમાજ કવિઓ અને વિદ્વાનોને જમીનનું દાન આપતો હતો. સમાજમાં નાટ્ય પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવામાં આવતું હતું. 3. એ સમયે સંસ્કૃતની મહત્વની સાહિત્ય રચનાઓનો અહોમ ભાષામાં અનુવાદ કરવામાં આવ્યો હતો. 4. બુરંજી નામની ઐતિહાસિક કૃતિને પહેલા અહોમ ભાષામાં અને પછી આસમી ભાષામાં લખવામાં આવી હતી. ઉપયુક્ત બાબતોના આધારે કહી શકાય કે અહોમ સમાજ સુસંસ્કૃત હતો. 4. ગોંડ લોકોનો ઇતિહાસ અહોમ લોકોને કેવી રીતે અલગ હતો? ઉત્તર. અહોમ લોકો 13મી સદીમાં મ્યાનમારથી આવીને અસમની બ્રહ્મપુત્રા નદીના ખીણ વિસ્તારમાં વસ્યા હતા. તેમણે ભૂયાની જૂની રાજકીય વ્યવસ્થાને બદલીને નવા રાજ્યની સ્થાપના કરી હતી. 16મી સદીમાં તેમણે ચૂંટીઓ અને કોચ હાજો રાજ્યોને પોતાના રાજ્યમાં ભેળવી તેમજ આજુબાજુની જનજાતિઓને પણ વિજય મેળવી વિશાળ અહોમ રાજ્યની સ્થાપના કરી હતી.
17મી સદીમાં અહોમ લોકોને દારૂગોળો અને તોપો બનાવતા હતા. ઈસવીસન 1662માં મીર જુમલાના નેતૃત્વ હેઠળ મુઘલ સેના સામે બહાદુરીપૂર્વક લડવા છતાં અહોમ લોકોએ પરાજિત થયા હતા. આમ છતાં અહોમ પ્રજાના રાજ વિસ્તારમાં પણ મુઘલોનું પ્રત્યક્ષ પ્રભુત્વ લાંબા સમય સુધી ટકી શક્યું નહીં. ગોંડ લોકો ભારતના ગોંડવાના નામના વિશાળ વન પ્રદેશમાં રહેતા હતા. તે ભારતની પ્રાચીન જનજાતિઓને પૈકીની એક છે. તેઓ સ્થળાંતરિત ખેતી કરતા હતા. તેઓ નાના નાના કુળોમાં વહેંચાયેલા હતા. વિશાળ ગોંડ જાતિના દરેક કુળનો એક રાજા હતો. અકબરનામામાં જણાવ્યું છે કે ગઢકટંગાના ગોંડ રાજ્યના 70,000 જેટલા ગામડા હતા. ગઢકટંગાના પતન બાદ નિર્બળ બન્યું ગોંડ રાજ્ય શક્તિશાળી બુલેંદો અને મરાઠાઓના આક્રમણ સામે ટકી શક્યું નહીં. આમ ગોંડ લોકોનો ઇતિહાસ અહોમ લોકોથી અલગ હતો. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો.